કાવ્યાબેન, લ્યો આ તમારી ચાવી, આ તમારી સાયકલ કેવી લાગી? પછી પછી અનબોક્સિંગ કરજે, બહુ ઉતાવળ લાગે તને. પછી હા એટલે હા, ઊભી રહે ઊભી રહે ઊભી રહે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. તમને થંબનેલ જોતા ખબર પડી જ ગઈ છે શું છે આજના બ્લોગનો કન્ટેન્ટ. ને ભાઈ હર હરમાં તો છે ને ભાઈ જાગી ગયો છું, મસ્ત મજા નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર. ને નીચે આવેલા છે મહેમાન, જીજુ ને દીદી ને બધા આવેલા છે. અને કાલે પણ આપણા ફઈ આવવાના છે, મધુભાઈ અને હર્ષ ને એનો ભાઈબંધ જતીન પણ આવવાનો છે. અને શું કહેવાય, કાવ્યબેનને છે ને ભાઈ બર્થડે વયો ગયો ને એ સાયકલનું કહેતી હતી, પણ સાયકલનું પપ્પાએ એમ કીધું કે અત્યારે નહીં, ખોટા ખોટે કીધું તું. પછી મેં પપ્પાને કીધું, મેં કીધું પપ્પા અપાઈ ગયો. અને જો હવે સાયકલની જઈ આપણા હાથમાં છે અને સાયકલ છે ને નીચે કાર રાતની એમને એમ પડી છે. કાવ્યાબેન સુઈ ગયા હતા અને અત્યારે છે ને એ ટીવી જોવે છે અને ખબર નથી કે સાયકલ આવી ગઈ છે ઘરે. તો કાંઈ નહીં, એને સરપ્રાઈઝ કરીએ. અને કાવ્યાબેન હાટુ આપણે સાયકલ નવી નવી લઈ લીધી છે, તો હું એને દેખાડું, ચાવી દેખાડીશ પહેલાં, પછી કહે કે તારી માટે સાયકલ લીધી છે એમ. તો કાવ્યા, તારી હાટુ એક સરપ્રાઈઝ છે.
હું
અત્યારના પોરમાં તે ટીવી ચાલુ કર્યું છે, નાવાય નથી ગઈ, બ્રશે નથી કર્યું, બ્રશ કરી લીધું તો નાવાય નથી ગઈ.
બ્રશ કરી
તારી માટે એક સરપ્રાઈઝ છે, વિચાર કર. પહેલા ટીવી ધીમું કરતો તું હાલ તો હવાના પોરમાં દેકારો ચાલુ કરી દીધો. શું હોય છે?
કપડા,
કપડા બપડા કાંઈ નહીં. તો બર્થડે ગિફ્ટમાં શું માંગતી હતી પપ્પા પાસે?
સાયકલ ક્યાં છે?
હમ હા, હું તને દેખાડું પેલા, જો ચાવી.
ક્યાં છે સાયકલ? અરે વાહ,
હા, શું તને ખોટું લાગે ને?
હા,
હે, તો પોપટ થઈ ગયું છે કાવ્યાબેન. આપણે કઈ ગિફ્ટમાં દીધું નથી, હું તો મસ્તી કરતો હતો. આમ જો પાર્કિંગ એરિયામાં જો સાચુમાં સાયકલ પડી છે.
A few moments later.
અત્યારે છે ને ભાઈ પાર્કિંગ એરિયામાં હું આવી ગયો છું ને કાવ્યાબેને છે ને બોલાવી લીધી છે હેઠે, ને કાવ્યાબેન સીધા નાઈને જ આવ્યા છે. મેં કીધું છે ને પેલા નાહી લેતું પછી હું તને દેખાડું. ને કાવ્યાબેન જો આવી ગયા છે. તો કાવ્યાબેન લ્યો આ તમારી ચાવી અને આ તમારી સાયકલ કેવી લાગી?
વાહ,
તને ખબર નહોતી? તો લ્યો તાળું ખોલો હવે, તાળું ખોલ જલ્દી જલ્દી. હવે એક્સાઇટમેન્ટ તો જોઈએ ને એમ. સાયકલ જો બાકી આ ટોક પછી મારવાનો, પહેલા છે ને ઇન્ટ્રોડક્શન દી દે આપણે સાયકલનો. તો સાયકલ જો કંઈક આવી છે, પકડજે. સાયકલ કંઈક આવી છે મસ્ત મજાની. તો કેવી લાગી સાયકલ?
મસ્ત છે.
મસ્ત છે ને? આમ જો બાકી આ બધું બબલ રેપ ને બધું એમનેમ જ છે. હું ખાલી રાત્રે હાકીને લાવ્યો હતો એટલે થોડોક ગારો ને એવું ચોટ્યું છે. અને કાવ્યાબેને છે ને આટો તો નથી માર્યો. અને આ મસ્ત મજાની ઘોડી છે ભાઈ, ને બોયઝ સાયકલ છે, છોકરીની તો નથી. કાવ્યાબેન કહેતા હતા મારે આવી લેવી છે, એટલે એને આવી અપાવી હતી. એને કઈ બોયઝ સાયકલનો શોખ હતો. એ ભાઈ તોડમાં ને પછી તોડજે, પછી પછી અનબોક્સિંગ કરજે, બહુ ઉતાવળ લાગે તને. હે હે ને બોયઝ સાયકલ છે આવી, એટલી બધી કાંઈ ભારે નથી.
હા,
આ બધું છે ને પ્લાસ્ટિક છે, આ છે પ્લાસ્ટિક, આ છે મેટલ, ને બ્રેક ને બ્રેક ને બધું મસ્ત લાગે છે આમ જુઓ. ને મને હાંકવાનું મન થઈ ગયું કાવ્યા.
મને પેલા મારવો છે મારી સાઈડ.
નહીં, ઘડીક ઘડીક વાર એને હું જે છે ને ઇન્ટ્રોડક્શન દઈ દઉં હરખી રીતે. તો જો ભાઈ, સાયકલ છે મસ્ત મજાની, અને કાવ્યાબેન કહે છે મારે હાંકવી છે હાંકવી છે, પણ તાળું મને પહેલાં પકડાવી જ દેવું છે. તારે આટો મારવો છે? આ બધું છે ને કાઢતી નહીં, હું કોણ ત્યારે કાઢશે, પણ પહેલાં છે ને તું આટા મારજો. સૌથી પહેલાં જ કાવ્યા સાયકલ મારે હાંકવાની થાય છે, બોલો મારે હાંકવાની છે.
ના ના, પેલા
એટલે પહેલાં તારું ગિફ્ટ ભલે રહ્યું, પણ સાયકલ મારે જ હાંકવાની છે. પહેલાં હું જ હાંકીશ. તારે હાંકવી છે? હે, તારે હાંકવી છે?
પછી
શેરુને શખ નથી થતું. શેલું ચેલું શેલું શેલું, અને તાળું પહેરાવી દઉં. અરે શેલું લે લે, હાક ચાવી કઈ ગઈ? પડી ગઈ. જો લ્યો જો,
આ અરે પકડ તો ખરી.
પણ હાંકતા આવડે નહીં ને થોડી આવી. હું થયું હું થયું? આટા મારવા મજા આવે. સાયકલ હાકી હાકીને ધરાઈ ગઈ. મને તો થકવાડી દીધો છે હા, એટલે હા ઊભી રા ઊભી રા ઊભી રા. તો કાવ્યાબેન ભાઈ સાયકલ ગિફ્ટ કરી અને મજા આવી ને. આજે છે ને ભાઈ છે છઠ, કાલે છે સાતમ ને પમદી છે આઠમ. ને આ વ્લોગ છે ને હું સાતમ આઠમ પછીના વ્લોગ પછી અપલોડ કરવાનું છે, એટલે બે વ્લોગ ઓલરેડી બનેલા છે મારી પાસે, એ વ્લોગ બની ગયેલા છે એની પછી હું આ વ્લોગને અપલોડ કરવાનું છું. અને ફઈ નહીં આવવાના હતા કાલે, પણ આવી ગયા છે આજે. હર્ષ ને એનો ભાઈ ને મધુફઈને બધા આવી ગયા છે ઘરે. તો હર્ષ ને ફઈને બધા આવી ગયા છે. કેમ મોટિયા, સારું? હે હું મજામાં.
મજામાં.
ગેમ રમવાનું કહે છે પણ મારા આમ ચાર્જિંગ નથી એકચ્યુઅલીમાં બ્રો. રાતે રમશું. ઓકે ઓકે ઓકે.
હોય તો હમ
તો કાલનો શું પ્લાન છે?
કાંઈ નહીં, કાંઈ નહીં.
હે હું કાંઈ નહીં, ફરવા કાંઈ નથી જવું?
જોઈએ.
જોઈએ જોઈએ બધું મારી ઉપર લેતા લેતા.
એ ઓલું સ્પીકર લેતા ઉપર.
આ બેન બધું કામ કરીને હાવ એટલે હાવ થાકી ગયા છે ને. છઠમાં ભાઈ રસોડાની હું કહેવાય આમ ઓલી ઓલી જો આમ રસોડાની હાલત જો તમે, બધું થેપલા બનાવ્યા હોય ને એવું બધું હોય ને. એક ભાઈનું ગોલું પાકી ગયું છે જીયાન, જો હોઈ ગયો, થાકી ગયો બિચારો. હા એટલે હા એ ઠીક.
તો ભાઈ અત્યારે તો છે ને ભાઈ હું આવી ગયો છું પાછું મારી રૂમમાં. અને બાકી તો ભાઈ તહેવારોમાં તો હું બધા ભેગા થાય ને એટલે છે ને મોજ મસ્તી થતી હોય વધારે પ્રમાણમાં. તો બધા નીચે નીચે દાદાના ઘરે પણ બધા બેઠા છે, સૂતા છે, એટલે ટૂંકમાં ફોન જોવે ને બધું કામ હાલે છે. પપ્પા અહીંયા મારા ટીવી જોવે છે, મમ્મી રસોઈ કામ કરે છે, કાવ્યાબેન ફોન જોવે છે, એવું બધું હાલતું હોય ને. મારું કામ તો ભાઈ વિડીયો બ્લોગ બનાવવાનું, તો હું બ્લોગ બનાવતો હતો ને અત્યારે આવી ગયો છું મારી રૂમમાં. અને કાલે છે પાછી પંદરમી ઓગસ્ટ અને જવાનું છે આપણે પાછી કોલેજ સવારના પોરમાં સાત વાગ્યામાં જવાનું, સાત સાડા સાતે, ને એના કાર્યક્રમ છે. ને બાકી તો ભાઈ આજ માટે એટલું જ. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે એક સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો હો. Bye bye.